હા હા, બોલો બોલો. હા, જબરો ડોન જ બોલે છે. હા, તમે જે કામ કીધું તું થઈ ગયું તમારું કામ. એ હારી બંદૂકની નાળે જ માર્યો છે ને હોવે. અને આપણી બંદૂકની ગોળી એટલે મોણા જીવે નહીં. અને પેમેન્ટ ચાર પહોંચતું કરવાનું છે. હા, એટલે ટાઈમ સર પહોંચતું કરી દેજો ને, કાની આ બંદૂકની ગોળી તમારા બેસી જાય પછી. આ હા, એ તો અવાજ ઘોડાનો એટલે નહીં થતો, ઘોડો ઘાસ ખાવા ગયો છે અમારો. હવે અને તમારે ઘાસ ના ખાવાનું હોય ને તો પેમેન્ટ પહોંચતું કરજો પૂરું. હોવે, ને જબરા ડોન કોઈને આમ હગાવાલા ના ધોન નહીં હાલતા પાછું. હા,
હા ભાઈ, હા બોલ. અરે હા ભાઈ, ખબર જ છે, તારે પેલા પૈસા લેવાના હે જ ને. હા તે હાલી જવું હેડ, ચિંતા ના કર. હે હા હા, વ્યાજ તારું ભાઈ એકે રૂપિયો બાકી નહીં રાખું, પૂરેપૂરું તને વ્યાજ આલી દઈશ, બરોબર? તારે જે થતું હોય લઈ લેવાનું યાર. અલ્યા ભાઈ લેટ ના થોત, પણ આમાં શું હતું, મારે થોડું વચ્ચે કોમ આવી જતું ને એટલે. એવું હોય એમ ને? હા તો પેલા તાર ઘરે આલી જવું, પછી મારે ઘેર જવું હો. અરે એની ચિંતા ના કરે યાર. હા હા, અરે કશું વાંધો નહીં, તારે દવાખાનું આવી તને મારે પેલા પૈસા આલવાના હોય ને યાર. હા ભાઈ, એક કોમ કર, તારે ટોટલ કેટલા થાય એ કહેજે તું.
આપણું કામ થઈ ગયું છે જબરાજી હો. ઘોડું તો ઘાસ ખાવા ગયું છે, પણ આ બાઈક વાળો મેલી જાય. ના મેલે તો ભડાકો કરવો આ બંદૂકનો. હા, ચમ મેલી જાય.
હા ભાઈ હા, ટોટલ તારા દસ હજાર પાંચસો થયા ને. મેલ હેડ ફોન, તને આલી જવું હેડજે.
અલે આપણે તો ઉતાર દેલા.
હા ભાઈ, નહીં તારા બાપનું નેકળ ના હોયથી.
જબરાજીને મેલી જા.
એટલે આ જબરો હોય કે ગબરો હોય, તું મને જવા દે. તારો હોય મગજ ના ખા, પેલો વ્યાજ વાળો તો લોહી પીજો.
ઓય,
હા હા બોલો ભાઈ.
હવે ઠાકણા આવ્યું મકાસ.
હા હા હા
પેલા સુધી ઉતાર દે આપણાને ચાલ. અને આ બાઈક છે ને ગામમાં ફેરવું હોય ને તો આમ જબરાજી જબરાજી કરવું પડે, સમજ્યા બધા?
હા
મારા જબરાજીને ના પાડો. બસ બસ, આપણું સ્ટેશન આવી ગયું આ.
હે ભાઈ, સ્ટેશન આવી ગયું તમારું?
અને ભાઈ ભાઈ કરવાનું ઓછું રાખવાનું. જબરોજી ડોન નોમ છે મારું.
હા ડોન ડોન, હા જબરા ડોન,
શું કીધું? અને ઘણી ફેર આપણે આ રસ્તા પર ફરતા હોય છે આપણે બિહારવાના.
હા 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 હું જઉં.
અને હું શું કહું છું, દસ રૂપિયા પડ્યા હતા.
હા દસ રૂપિયા, વીસ આલુ વીસ.
હાલે
પણ જબરા ભાઈ ડોન હોયથી નીકળું તો વાંધો નહીં ને?
કશું ચિંતા ને, મારું નામ નાખવાનું કોઈ વાંચી રોકે લે કે જબરાજી નો માણસ છું.
હા
દસ રૂપિયા કાઢ.
ચા પીવી હશે.
તો ઘરે પાકીટ મેલીને આવ્યો છું એટલે.
લો જબરા ડોન, આ દસ રૂપિયા ચા પીવાની છે ને પી લેજો.
અરે મામલા,
અરે ડોન સાહેબ તમે દસ રૂપિયા કહેતા હતા ને,
એ તો દા જોવું પડે કે મોણાના ગજવા ગરમ છે કે નહીં. અને જબરા ડોન ના પાકીટ પાકીટમાં કોને શું કીધું? અવાજ નહીં.
પણ મારા પૈસા આલવાના હતા.
હવે આવડું મોટું ગાડું ફેવરેશન પૈસા થાપ. ઓહો, માણસો તો કોઈ દેખાતા જ નહીં. બસ આ જબરા ડોન ને એકલા ને એકલા ઓટા ફેટા મારવાનો. લ્યો, મારા દિવરો છે કે ચોકા બધું મિલી મિલી જતા રહે. બધું હેન્ડલિંગ જબરાજી ડોન ને એકલા જ કરવાનું છે. આવશે દિવરો ચા પાણી કરવા ગયા હશે તે.
જબરાજી જબરાજી જબરાજી, એટલે તમે ચમ દોડો છો? પણ વાત તો આપણે હોય આવો, તમે ચમ દોડો છો?
શું થયું? એટલે બાર એક્સરસાઇઝ કરતા હતા તાર ભાઈ એમ.
આ ખરા બપોરે તંબુરામાં એક્સરસાઇઝ હોય?
હા, શું હતું કહો?
થાકી ગયો.
એવું
આ પેલા બહારના માણસ કોક આયા હતા, આપણી જમીન પડેલી હતી.
ચોકડે
તો આગળ આપણી પેલી જમીન હતી ને, મેં તમને આખા ગામમાં ગોત્યા, તમે જો મળ્યા જ નહીં.
પણ આપણી જગ્યા ઉપર તો આવી જવું પડે તારે.
હા તો છેલ્લે અહીંયા આવ્યો કંટાળીને.
હા, કોઈ બાલના માણસો મળી ખામ છે કે આમ ફરા ફરા છે?
તમારા જેવા છે બાહુબલી જેવા,
હા, એટલે
માથા ભારે લાગે. હું તો બીવાઈ ગયો જોઈને, કાળિયા કાળિયા મેસ મૂસો વાળા.
અરે એની તાકાત છે આપણી જમીન દબાવે.
તમે તો તમારા જોડે આવ્યો,
અરે તો ભડભડી ચમ રાખું છું હું.
એ સીધું ભોડા વાળી આલી દેજો.
અને બે જણા છે ચાર જણા છે?
બે જણા.
હા રોડો, કશો વાંધો નહીં. હા રોડો, દેખા જાયગા. ચાલો. અને હું શું કહું છું, આ માણસો જે છે મારે એવા નહીં ને?
હા બોલો. મને તો આમ દેખો તો આમ ગભરા જેવા લાગતા હતા, અડી ખંભ તમારા જેવા.
અચ્છા એવું છે. અરે તે ખાલી મારું નામ નાખ્યું હોય તો તારા આમ નીકળી જાય લોકો વાત કરે છે.
એટલે મેં કીધું કે જબરા ડોન નો આદમી શું, એમની જમીન છે, છોડી મેલો. તો મારા આશે કે ખબર હે, એની જમીન તો સૌથી પહેલા લેવી છે.
એવું હે?
હોવે
જોઈ લઈએ ચેવા છે, આપણાથી ભારે તો કોઈ વાય જ નહીં.
હા, મારા વર્ષે માણસો તો ડેન્જર છે હો. આ જબરાના વાદે મારે માર ખાવાનું થાય અત્યારે અત્યારમાં. એ તો જબરું એકલો કૂટી લેશે, મારે કોક બોનું બનાવીને સટકવું પડશે.
ઓય હેડ કે
હા જબરાજી, મારે ઘરે કોમ છે, હું આવું હો.
અને મોણસો બતાવ પેલા બોલે તું.
ઓલા ઉભા જુઓ, ઓલા બે માણસો દેખાય ને કાળા ભમરિયા જેવા.
અલ્યા ફૂદા કહેવાય હોય ને તો ડાબા હાથનો ખેલ છે, તું હેડ મર્યા ને.
મારે ઘરે જાવું કોમ છે જબરાજી, સમજો યાર.
શું કામ છે?
ભૂખ લાગી.
તો દિયરો હવારમાં પાર્લેજી ઝાપોટી લેતા હોય તો
હમ હું જઉં તાન.
આ તો આ બપોરનું ટિફિન તૈયાર કરી લેજે, બપોર બાર વાગે લઈ દેજે.
સારું,
અને આ ફૂદા તો આમ આમ કઈ નાખું તું તો ખાલી.
એ તમે જોઈ લેજો.
જોયું ને સોમા કાકા?
શું રેદું જોવો?
અરે રેદું નહીં, આ જોયું ને, આ જમીન લીધી એ કેવી લાગી તમને?
હા, જમીન તો સારી છે, આ તો બધું પાણી ભર્યું છે.
હા, પણ આપણો હવે પુલ બનાવવાનો છે.
શું રેલવે આપવા?
અરે એ પુલ નહીં સોમા કાકા, મસ્તીને નાવાનો પુલ બનાવવાનો છે આપણે.
તો નાવાનો?
હા, બધી પબ્લિક હોય નાવા આવે ને, બસ હવે ખાલી દિવાલ કરવાની રહી છે.
હા બરાબર. હા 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 બરાબર.
એટલે તો પેલા જોડે યાર જમીન પડાવી લીધી યાર, ના કે આવી શું કોમમાં આવે.
હા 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 બરાબર બરાબર.
એક કામ કરો, હું માછલા કાઢતા આવું.
હા, આમ માછલા છે ખરી ને?
અરે હાલ કાઢીને લાવું.
હા લાવો.
સોમા કાકા, માછલું હાથમાં ના આવ્યું, એકલા દેડકા આયા છે.
હા બોલો. હા, દેડકા તો ભલે ને તો દેડકા માછલા ખાઈ ગયા છે.
વાંધો નહીં, હું પેલા કારીગરને કહી દઉં કે ભાઈ તું આવીને અહીંયા દિવાલ બનાવી જાય એટલે સ્વિમિંગ પુલ તૈયાર.
હા બરાબર.
એ ગ્રાહક આવી લાગે નાવા, પણ હજુ દિવાલ કરી નહીં.
હા, નાવા તો આવી ગયો ગ્રાહક.
ભાઈ તમે નાવા આયા પણ યાર હજુ દિવાલ બાકી છે સ્વિમિંગ પુલની.
એટલે એટલે દિવાલ ને નાવા થોડી ના આવ્યા છે, વાત કરો છો વાકડે.
તો પાણી પીવા આયા તો પી લો જાઓ.
મારો બેટો ખાલી બે દાડા બહાર જતો રહ્યો આમાં તો બાપ, આ તમારા બાપાનું નથી, આ મારા બાપાનું છે.
શું આ બંદૂક ને?
હા
હા હા, તમારા બાપાની, બરોબર.
અરે ભાઈ, આ ઘોડો છે ને કોઈની શરમ રાખતો નહીં પાછો.
બોલો.
હેડ એટલે ઘર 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 હેડવા મળશે. આ જમીન મારી છે,
કઈ જમીનની વાત કરે આ?
આ જમીન તો મારી છે.
એ ભાઈ એ જમીન અમારી છે,
તમારી છે?
પૂછી લો અમને.
તે તમારી છે ભાઈ?
હા, જમીન અમારી છે, અમારી છે જમીન.
હા, આ હમણાં હું ઉતરી જાય.
તું છે કોણ ભાઈ?
જબરોજી ડોન, જબરોજી ડોન.
હે?
અને આ મારો અડ્ડો છે, આ કોઈના બાપનો ચિકન નથી. વાકડ વાત કરો છો કે કોઈ પગ મેલી કે જબરાજી પૂછ્યા વગર વાત કરો છો?
અરે સોમા કાકા, આ તો પેલો કહેતો હતો કે જબરા ડોનની જમીન છે, આ તો નહીં ને બાવન ખૂન કરેલા?
હા, આ ઈ જ લાગે છે.
હા, તમે કેટલા ખૂન કરેલા છે?
ત્રેપન બાવન હશે અંદાજે કોઈ. અને પંચાવન નો રાઉન્ડ કરો તમારો બેનો.
હે?
તો આનું હવે શું કરશું?
તો જમીનનું આપણે શું કરશું?
પેલા ઓના ફોડીએ, કોક બીવરાઈએ.
હા.
આ જમીન તો નહીં મળે.
હા, જમીન નહીં મળે એટલે અમારી છે તો અમન નહીં મળે.
હા. ના. નહીં મળે, નહીં, અમારી થઈ ગઈ.
ચાટલી થઈ ગઈ તમારી.
તારે ખાવી નહીં ને?
અત્યારે જ્યાં છે ટિફિન લેવા મને આવશે.
આ શીખર ચકરી શકે. આ ટિફિન ની ઘીબુ વાળી આલવાની વાત છે.
આવી છે ગોળી એક
હા, માથું દુખે હોય લાવો.
આ માથાની ભેજ ઉડાડી મેલ છે.
ભેજો.
હવે અને જે રસ્તે જે રીતે આયા છો ને એ રસ્તે ચલતી બોલો.
હા હા, તો સુમા કાકા ચો છે પણ?
એ તો અમારી બંદૂકનો પાવર જોઈને જતા રહે. અને તમારે હવે નીકળવાનો રૂપિયો છૂટો લેવો છે
આ તો જબરા ડોન, હું હટું એવો નહીં.
તો તમે ચમ છટો એવા છો?
આ જમીન છોડીને હું જઈશ નહીં.
એવું છે એમ?
હા
એટલે જમીન તમારા બાપાની છે એમ ને?
હા, હવે તું ચો જઈશ? ત્રણ ગોળી છે ને?